અખંડ યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આખા વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સતત હાથ ધરવામાં આવશે. આ ક્રમમાં ટ્રસ્ટના ટ્રસ્ટી સતીશભાઈ વસાવાની જન્મદિવસ નિમિત્તે વિશેષ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રમમાં ટ્રસ્ટના ટ્રસ્ટી સતીશભાઈ વસાવાની જન્મદિવસ નિમિત્તે વિશેષ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ભૂખ્યા લોકોને ભોજન આપવામાં આવ્યું તેમજ ખુલ્લા આકાશ નીચે વસવાટ કરતા નિસહાય અને ગરીબ લોકોને ઠંડીથી બચવા ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવાકીય કાર્યમાં અખંડ યુવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સભ્યો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને ગરીબ તથા જરૂરિયાતમંદ લોકોની સેવા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મારા સંગઠનના સાથી મિત્રો દ્વારા આજે મારો જન્મદિવસ હોય તો સંગઠનના સાથી મિત્રો અને ટ્રસ્ટીઓ દ્વારા ભૂખ્યાને ભોજન અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણનો એક કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં તમામ લોકો સેવાનો કાર્ય અને સહભાગી થયા છે. એ તમામ લોકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને આ સેવાનો કાર્યક્રમ આવનાર સમયમાં બી 2024માં અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ કરતા રહેશે એ માટે હું તમામ ટ્રસ્ટી અને તમામ સંગઠનના મિત્રો દ્વારા હું બાહેધારી આપું છું અને આવનાર સમયમાં બી અમારે મોટા કાર્યક્રમ કરતા રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.